નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે ધોરણ સાત English Unit one Vini's સ્માઇલની Activity દસ નો અભ્યાસ કરીશું. So let's see what is there in activity ten. Activity ten. અહીંયા મનીષ નામનો એક છોકરો છે જેને બે ફકરા લખ્યા હતા. એક ફકરો હતો ભૂતકાળ વિશે અને જ્યારે બીજો ફકરો હતો ભવિષ્યકાળ વિશે. બીજો ફકરો ભવિષ્યની વાત કરતો હતો, મતલબ કે એ આવતીકાલ વિશે લખ્યો હતો, જ્યારે એક ફકરો એ ગઈકાલ વિશે લખ્યો હતો. તો જે ફકરો ગઈકાલ વિશે હતો એ ફકરો આખો ભૂતકાળમાં હશે અને જે ફકરો આવતીકાલ વિશે લખ્યો હતો એ આખો ભવિષ્યકાળની અંદર હશે. તો આપણે અહીંયા કશું જ કરવાનું નથી, ખાલી બે ફકરાઓને સોર્ટ આઉટ કરવાના છે અલગ અલગ કાળમાં. તો સૌથી પહેલા આપણે એકદમ શોર્ટકટ અપનાવીશું કે જે વાક્યની અંદર વિલ લખેલું છે એ વિલ વાળા ફકરા, જે વિલ વાળા જે વાક્યો છે એ બધા જ વાક્યો ભવિષ્યકાળના છે. જ્યાં જ્યાં તમને વિલ દેખાય છે એ બધા જ વાક્યો ભવિષ્યકાળના છે, એ બધા આવતીકાલ વિશે લખેલું છે. તો જો તમે વિલ વાળા વાક્યો અલગ તારવી નાખશો તો જે બાકી રહેલા વાક્યો બધા ભૂતકાળના જ હશે. તો આ રીતે આપણે બે ફકરાઓને આ જે આ જે ફકરો આપેલો છે એને સોર્ટ આઉટ કરી અને બે ફકરાની અંદર એને ભૂતકાળ અને ભવિષ્યની અંદર ડિવાઈડ કરીશું. અહીંયા આપણે તમે જોઈ શકો છો કે અહીંયા બે ટેબલ આપેલા છે, એક યસ્ટરડે વિશે છે, એક ટુમોરો લખેલું છે. તો જે ફકરાઓ, જે વાક્યો ભૂતકાળના હતા એ બધા જ અહીંયા આપણે યસ્ટરડેમાં લખીશું અને જે વાક્યો ભવિષ્યકાળના છે એ આપણે ટુમોરોનું જે લિસ્ટ આપેલું, ટેબલ આપેલું છે એની અંદર લખીશું. તો જે આગળ આપણે ફકરો જોયો એ ફકરાને આપણે સોર્ટ આઉટ કરી અને ભૂતકાળના બધા જ વાક્યો અહીંયા આ રીતે આપણે આવી જશે. I left my house at nine A M. મેં મારું ઘર છોડ્યું નવ વાગે. I went to the post office. I posted the envelope. આ રીતે ભૂતકાળના તમામ વાક્યો આપણે અહીંયા અલગ સોર્ટ આઉટ કરી દીધા છે. જ્યારે આ બાજુ ટુમોરોનું જે ટેબલ આપેલું છે એની અંદર જે પણ વાક્યો વિલ વાળા છે, જે જેની અંદર will I પછી વિલ આવે છે એ બધા જ વાક્યો અહીંયા આવી જશે.
આ રીતે I will prepare my breakfast, I will meet my best friend, I will uh, we will play chess, I will take lunch, we will go for a movie. તમામ જે વિલ વાળા વાક્યો છે એ તમામ વાક્યો એ આવતીકાલે જે ક્રિયાઓ કરવાની છે એ સૂચવે છે. તો આ Activity દસ ની અંદર બસ આ રીતે બે ફકરાને આપણે સોર્ટ આઉટ કરવાના હતા. તો here we have completed this activity ten. If you like my video, please subscribe to my channel and click on the like button. Thank you very much for watching my video. Bye bye. Take care. See you in the next video.